શું બનાવી રહી છે?
બોલો બેટા, આજે બટાકા વડા બનાવવાના છે. ભાવે છે ને?
હો, ભાવે છે.
જો, સરસ મજાના બટાકાની ગોળીઓ વાળી રહી છું. પછી તાર પપ્પા આવે એટલે ગરમ ગરમ તળીએ. તને ભાવશે ને?
કે હો, મને તો ભાવે બધું.
ટ્યુશનમાં કેવું રહ્યું?
સારું રહ્યું.
હવે તો બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, એટલે થોડી થોડી મહેનત ચાલુ કરી દો ભાઈ.
કરી દીધી, કરી દીધી.
કરી દીધી? કેટલા આવશે પર્સન્ટેજ?
આવી જશે હારા.
સારા એવા? સરસ સરસ. જો મિત્રો, સરસ મજાની ગોળીઓ વળી ગઈ છે. સરસ લીલું લસણ, લીલા મરચાં અને કોથમીરથી ભરપૂર બટાકાની ગોળીઓ વળાઈ ગઈ છે. હવે આપણે હમણાં તળીશું. બન્યા રહો. સરસ મજાના બટાકા વડા તળાઈ રહ્યા છે. તમારા લોકોને જમવા હોય તો આવી જાઓ. હવે કર્મ અને એના પપ્પા બે ગરમ ગરમ જમવા બેસી જશે. મિત્રો, આવી ગયા તમે?
યસ.
સરસ. ચલો, ગરમ ગરમ બટાકા વડા ખાવા. ગોટા નથી, બટાકા વડા છે.
મસ્ત આવે છે.
મસ્ત આવે છે ને?
હા.
તમને ને કર્મન બટાકા વડા બહુ ભાવે છે ને?
હા.
એટલે સરસ સરસ જો બટાકા વડા તૈયાર થઈ રહ્યા છે. એક ઘાણ થઈ ગયો છે અને બીજો ઘાણ થઈ રહ્યો છે. પછી જમવા બેસી જઈએ. આપણે સરસ મજાના બટાકા વડા તળી લીધા છે અને હવે આપણે જમવા બે છીએ. જો, ટેસ્ટ કરો, કેવા બન્યા છે, પછી કહો મને. હવે આપણે લોકો જમી લઈશું. સરસ મજાના બટાકા વડા. તમે કરો, તમે.
તું.
હું તો કરીશ, તમે કરો.
પેલા ફર્સ્ટ ટેસ્ટ કર, પછી
મસ્ત બન્યા.
બહુ જ મસ્ત થયા છે. સરસ લીલા લસણ, મરચાં અને કોથમીરથી ભરપૂર. બોલો, કેવા છે?
મસ્ત.
આવી જાઓ મિત્રો, તમે લોકો પણ આવી જાઓ બટાકા વડા ખાવા માટે. ચલો, જય શ્રી કૃષ્ણ.